ઓમ શાંતિ. 4/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે રોયલ કુળના રોયલ સ્ટુડન્ટ છો. તમારી ચલન ખૂબ રોયલ હોવી જોઈએ, ત્યારે જ બાપનો શો કરી શકશો. પ્રશ્ન છે, વિનાશના સમયે અંતિમ પેપરમાં પાસ કોણ થશે? એના માટે પુરુષાર્થ શું છે? ઉત્તર છે, અંતિમ પેપરમાં પાસ તે જ થઈ શકશે જે બાપ સિવાય જૂની દુનિયાની કોઈ પણ વસ્તુને યાદ ન કરે. યાદ આવી તો ફેલ. એના માટે બેહદની આખી દુનિયાથી મમત્વ નીકળી જાય. ભાઈ ભાઈની પાક્કી અવસ્થા હોય, દેહ અભિમાન તૂટેલું હોય. ઓમ શાંતિ. બાળકોને સદૈવ આ નશો રહેવો જોઈએ કે આપણે કેટલા રોયલ સ્ટુડન્ટ છીએ. બેહદના માલિક આપણને ભણાવી રહ્યા છે. તમે કેટલા ઊંચ કુળના રોયલ સ્ટુડન્ટ છો, તો રોયલ સ્ટુડન્ટની ચલન પણ રોયલ જોઈએ, ત્યારે જ બાપનો શો કરશો. તમે વિશ્વમાં શાંતિ સ્થાપન કરવા માટે નિમિત્ત બનેલા છો. શ્રીમત પર તમને શાંતિની પ્રાઇઝ મળે છે, તે પણ એક જન્મ માટે નથી, જન્મ જન્માંતર માટે મળે છે. બાળકો બાપનો આભાર શું માનશે? બાપ પોતે જ આવીને હાથમાં બહિશ્ત એટલે કે સ્વર્ગ આપે છે. બાળકોને ખબર હતી શું કે બાપ આવીને આ આપશે? હવે બાપ કહે છે, મીઠા બાળકો, મને યાદ કરો. યાદ માટે કેમ કહે છે? કારણ કે આ યાદથી જ વિકર્મ વિનાશ થવાના છે. બેહદના બાપનો પરિચય મળ્યો અને નિશ્ચય થયો. તકલીફની કોઈ વાત નથી. ભક્તિ માર્ગમાં બાબા બાબા કરતા રહે છે. જરૂર બાપ પાસેથી કંઈક વારસો મળશે. તમને પુરુષાર્થનું માર્જિન પણ છે. જેટલો શ્રીમત પર પુરુષાર્થ કરશો એટલું ઊંચું પદ મળશે. બાપ, શિક્ષક, સદગુરુ ત્રણેયની શ્રીમત મળે છે. એ મત પર ચાલવાનું છે. રહેવાનું પણ પોતાના ઘરમાં છે.
મત પર ચાલવામાં જ વિઘ્ન પડે છે. માયાનું પહેલું વિઘ્ન છે જ દેહ અભિમાન. બાપ કહે છે, પોતાને આત્મા સમજો, પછી કેમ શ્રીમત નથી માનતા? બાળકો કહે છે, અમે કોશિશ તો કરીએ છીએ, પરંતુ માયા કરવા નથી દેતી. બાળકો સમજે છે, ભણતરમાં ખાસ પુરુષાર્થની જરૂર જોઈએ. પુરુષાર્થ તો જરૂર જોઈએ ને? જે સારા બાળકો છે એમને ફોલો કરવા જોઈએ. બધા આ જ પુરુષાર્થ કરે છે કે અમે બાબા પાસેથી ઊંચ વારસો લઈ લઈએ. કાંટાથી ફૂલ બનવા માટે યાદની ખૂબ જરૂર છે. પાંચ વિકારોના કાંટા નીકળી જાય તો ફૂલ બની જશો. તે નીકળશે યોગ બળથી. ઘણા બાળકો વિચારે છે, ફલાણા એવી રીતે ચાલ્યા ગયા, કદાચ અમે પણ ચાલ્યા જઈએ, પરંતુ એમને જોઈને પછી પુરુષાર્થ કરવો જોઈએ. બાબા કહે છે, એમને જોઈને પછી પુરુષાર્થ તો કરવો જોઈએ ને. એ શરીર છોડીને ચાલ્યા ગયા, આપણે પણ જઈ શકીએ છીએ, તો પુરુષાર્થની ગતિ તીવ્ર કરો. શરીર છોડો તો બાબાની યાદ હોય, વશીકરણ મંત્ર યાદ હોય, બીજું કંઈ પણ યાદ ન હોય એક બાપ સિવાય, ત્યારે પ્રાણ તનથી નીકળે. બાબા બસ અમે તમારી પાસે આવ્યા કે આવ્યા. આવા બાબાને યાદ કરવાથી આત્મામાં જે કચરો ભરેલો હશે તે બધો ભસ્મ થઈ જશે. આત્મામાં છે તો શરીરમાં પણ કહેવાશે. જન્મ જન્માંતરનો કચરો છે તે બધો બાળવાનો છે. જ્યારે તમારો કચરો બધો બળી જાય ત્યારે દુનિયા પણ સાફ થઈ જાય. દુનિયામાંથી બધો કચરો નીકળવાનો છે. બાબા કહે છે, તમારા માટે તમારે ફક્ત પોતાનો કચરો નથી સાફ કરવાનો, બધાનો કચરો સાફ કરવાનો છે. બાબાને બોલાવે જ છે કે બાબા આવીને આ દુનિયામાંથી કચરાને સાફ કરો, આખા વિશ્વને પવિત્ર બનાવો. કોના માટે?
આ પવિત્ર દુનિયામાં તમે બાળકો જ તો પહેલા પહેલા રાજ્ય કરવા આવો છો, તો બાપ તમારા માટે તમારા દેશમાં આવ્યા છે. ભક્તિ અને જ્ઞાનમાં ખૂબ ફરક છે. ભક્તિના કેટલા સારા સારા ગીત ગાય છે, પરંતુ કોઈનું કલ્યાણ નથી કરતા. કલ્યાણ તો છે જ પોતાના સ્વધર્મમાં ટકવામાં અને બાપને યાદ કરવામાં. તમારું યાદ કરવાનું એવું જ છે જેવી રીતે લાઇટ હાઉસ ફરે છે. સ્વદર્શનને જ લાઇટ હાઉસ કહે છે. તમે બાળકો દિલમાં અંદર સમજો છો કે બાપ દાદા પાસેથી અમને સ્વર્ગનો વારસો મળવાનો છે. આ છે જ સત્યનારાયણની કથા, નરથી નારાયણ બનવાની. બાપ સમજાવે છે, તમારો આત્મા જે તમો પ્રધાન બન્યો છે એને સતો પ્રધાન બનવાનું છે. સતયુગમાં સતો પ્રધાન હતા, હવે ફરી સતો પ્રધાન બનાવવા બાપ આવ્યા છે. બાપ કહે છે, મને યાદ કરવાથી જ તમે સતો પ્રધાન બની જશો. બાપે જ ગીતા સંભળાવી હતી, હમણાં તો મનુષ્ય સંભળાવે છે. કેટલો ફરક થઈ ગયો છે. ભગવાન તો ભગવાન છે, એ જ મનુષ્યથી દેવતા બનાવે છે. નવી દુનિયામાં છે જ પવિત્ર દેવતાઓ. બેહદના બાપ છે જ નવી દુનિયાનો વારસો આપવાવાળા. બાપને યાદ કરતા રહો તો અંતમતી સો ગતિ થઈ જશે. તમે જાણો છો, બાપ આવે છે સંગમ યુગ પર પુરુષોત્તમ બનાવવા માટે. હવે આ 84નું ચક્ર પૂરું થાય છે, ફરી શરૂ થશે. આ પણ ખુશી થવી જોઈએ. પ્રદર્શનમાં જે લોકો આવે છે એમને પણ પહેલા શિવબાબાના ચિત્રની સામે લાવીને ઊભા રાખો. બાપ કહે છે, મને યાદ કરવાથી તમે આ બની જશો. ફાધર પાસેથી વારસો જ સતયુગનો મળે છે. ભારત સતયુગ હતું, હમણાં નથી, ફરી બનવાનું છે. એટલે બાપ અને બાદશાહીને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે.
આ છે સાચા બાપ. એમના બાળક બનવાથી તમે સચખંડના માલિક બની જશો. પહેલા પહેલા અલફને પાક્કું કરાવો. અલફ બાબા બે બાદશાહી. બાપને યાદ કરો તો યાદથી જ વિકર્મ વિનાશ થશે અને તમે સ્વર્ગમાં ચાલ્યા જશો. કેટલું સહજ છે. જન્મ જન્માંતર ભક્તિની વાતો સાંભળતા સાંભળતા બુદ્ધિને માયાનું તાળું લાગી ગયું છે. બાપ આવીને ચાવીથી તાળું ખોલે છે. આ સમયે બધાના કાન જાણે કે બંધ છે, પથ્થર બુદ્ધિ છે. તમે લખો પણ છો, શિવ બાબા યાદ છે, સ્વર્ગનો વારસો યાદ છે. બાદશાહી યાદ કરવાથી મુખ મીઠું તો થશે ને? બાપ કહે છે, હું આ બાળકો પર કેટલો ઉપકાર કરું છું. તમે તો અપકાર જ કરતા આવ્યા છો. તે પણ ડ્રામામાં નોંધ છે, કોઈનો દોષ નથી. આ બાળકોનું મિશન છે જ પથ્થર બુદ્ધિઓને પારસ બુદ્ધિ અથવા કાંટાઓને ફૂલ બનાવવા માટે. આ મિશન તમારું ચાલુ છે. બધા એકબીજાને કાંટાથી ફૂલ બનાવી રહ્યા છે. એમને પણ આ એવા બનાવવા વાળા જરૂર કિંગ ફ્લાવર હશે. સ્વર્ગની સ્થાપના કરવા વાળા અથવા ફૂલોને બગીચા બનાવવા વાળા એક જ બાપ છે. તમે છો ખુદાઈ ખિદમતગાર. સતમો પ્રધાનને સતો પ્રધાન બનાવવા આ ખિદમત છે ને? આ ખિદમત છે, બીજી કોઈ તકલીફ નથી આપતા. સમજાવવું પણ ખૂબ જ સહજ છે. કળિયુગમાં છે જ તમો પ્રધાન. જો કળિયુગની આયુ વધારી દેશે તો વધારે જ તમો પ્રધાન બનશે. તમે જાણો છો, આપણને ફૂલ બનાવવા વાળા બાપ આવ્યા છે. કાંટા બનાવવા રાવણનું કામ છે.
અને ફૂલ બનાવવા બાપનું કામ છે. ફૂલ તો બાપ બનાવે છે. જેને શિવ બાબા યાદ છે એમને જરૂર સ્વર્ગ પણ યાદ હશે. પ્રભાત ફેરી જ્યારે કાઢો છો તો એમાં પણ દેખાડો કે અમે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ ભારત પર આ લક્ષ્મી નારાયણનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. આપણે બ્રાહ્મણ સો દેવતા બનીએ છીએ. દેવતા સો પછી ક્ષત્રિય સો વૈશ્ય. આ બાજુલી છે. કોઈને સમજાવવું ખૂબ સહજ છે. આપણે બ્રાહ્મણ છીએ. બ્રાહ્મણોને ચોટલી હોય છે. તમે પણ સમજો છો આપણે 84નું ચક્ર પૂરું કર્યું. બાળકોને કેટલું સારું જ્ઞાન મળે છે. બીજી બધી છે ભક્તિ. જ્ઞાન એક બાપ જ સંભળાવે છે. સર્વના સદગતિદાતા એક બાપ જ છે. પુરુષોત્તમ સંગમયુગ પણ એક જ છે. આ સમયે બાપ બાળકોને ભણાવે છે. ભક્તિમાં પછી યાદગાર ચાલે છે. બાપે તમને બાળકોને રસ્તો બતાવ્યો છે કે આ પુરુષાર્થ કરવાથી તમે આ વારસો લઈ શકો છો. આ ભણતર બહુ જ સહજ છે, ખૂબ સહજ છે. નરથી નારાયણ બનવાનું ભણતર છે. કથા કહેવું ખોટું છે, કારણ કે કથામાં મુખ્ય લક્ષ્ય નથી હોતું. ભણતરમાં મુખ્ય લક્ષ્ય છે. કોણ ભણાવે છે? જ્ઞાન સાગર. બાપ કહે છે, હું આવીને તમારી રત્નોથી ઝોલી ભરું છું. બેહદના બાપને તમે પ્રશ્ન શું પૂછશો? આ સમયે બધા છે પથ્થર બુદ્ધિ, રાવણને જ નથી જાણતા. તમને હમણાં અક્કલ મળે છે પૂછવા માટે. મનુષ્યને પૂછો, આખરે રાવણ છે કોણ? ક્યારથી એનો જન્મ થયો? ક્યારથી બાળો છો? કહેશે અનાદિ છે. તમે અનેક પ્રકારના પ્રશ્ન પૂછી શકો છો. બાબા કહે છે, તે પણ સમય આવશે તો પૂછશો. કોઈ રિસ્પોન્સ કરી જવાબ આપી નહીં શકશે. તમારો આત્મા યાદની યાત્રામાં તત્પર થઈ જશે.
હવે પોતાને પૂછો, અમે સતો પ્રધાન બન્યા છીએ? દિલ ગવાહી આપે છે? હજી કર્માતીત અવસ્થા તો થઈ નથી, થવાની છે. આ સમયે તમે ખૂબ થોડા છો એટલે તમારું કોઈ સાંભળતા નથી અને તમારી વાત જ ન્યારી છે. પહેલા પહેલા તો બતાવો, બાપ સંગમ યુગ પર આવે છે. એક એક વાત જ્યારે સમજે ત્યારે આગળ વધો. ખૂબ ધૈર્યથી પ્રેમથી સમજાવવાનું છે કે તમારે બે બાપ છે, લૌકિક અને પારલૌકિક. પારલૌકિક બાપ પાસેથી બેહદનો વારસો ત્યારે મળે છે જ્યારે સતો પ્રધાન બનો છો. બાપ યાદ આવે તો ખુશીનો પારો ચડે. આ બાળકોમાં ખૂબ ગુણ ભરાય છે. આપ બાળકોને બાપ આવીને ક્વોલિફિકેશન, લાયકાત શીખવાડે છે. હેલ્થ વેલ્થ પણ આપે છે, ગુણ પણ સુધારે છે, એજ્યુકેશન પણ આપે છે, જેલની સજાઓથી પણ છોડાવે છે. તમે ખૂબ સારી રીતે મિનિસ્ટર વગેરેને પણ સમજાવી શકો છો. સમજાવવું એવું જોઈએ જે એમને પાણી પાણી કરી દેવા જોઈએ. તમારું જ્ઞાન ખૂબ મીઠું છે. પ્રેમથી બેસીને સાંભળે તો પ્રેમના આંસુ આવી જાય. હંમેશા આ દ્રષ્ટિથી જુઓ કે અમે ભાઈને રસ્તો બતાવીએ છીએ. કહો, અમે શ્રીમત પર ભારતની સાચી સેવા કરી રહ્યા છીએ. ભારતની સેવામાં જ પૈસા લગાવીએ છીએ. બાબા કહે છે, દિલ્હીમાં સેવાનો ઘેરાવો નાખો, વિસ્તાર કરો, પરંતુ હજી સુધી કોઈને ઘાયલ કર્યા નથી. ઘાયલ કરવામાં યોગ બળ જોઈએ. યોગ બળથી તમે વિશ્વના માલિક બનો છો. સાથે સાથે જ્ઞાન પણ છે.
યોગથી જ તમે કોઈને કશિશ કરી શકશો. હમણાં બાળકો ભાષણ ભલે સારું કરે છે, પરંતુ યોગની કશિશ ઓછી છે. મુખ્ય વાત છે યોગની. આ બાળકો યોગથી પોતાને પવિત્ર બનાવો છો, તો યોગ બળ ખૂબ જોઈએ, એની ખૂબ કમી છે. અંદર ખુશીમાં નાચવું જોઈએ. આ ખુશીનો ડાન્સ છે. આ જ્ઞાન યોગથી તમારી અંદર ડાન્સ થાય છે. બાપની યાદમાં રહેતા રહેતા તમે અશરીરી બની જાઓ છો. જ્ઞાનથી અશરીરી બનવાનું છે, એમાં ગુમ થવાની વાત નથી. બુદ્ધિમાં જ્ઞાન જોઈએ. હવે ઘરે જવાનું છે, પછી રાજાઈમાં આવશો. બાપે વિનાશ અને સ્થાપનાના સાક્ષાત્કાર પણ કરાવ્યા છે. આ દુનિયા આખી બળેલી જ છે. આપણે નવી દુનિયાને લાયક બની રહ્યા છીએ. હવે ઘરે જવાનું છે, એટલે શરીરમાં પણ કોઈ મમત્વ ન રહેવું જોઈએ. આ શરીરથી, આ દુનિયાથી ઉપરામ રહેવું જોઈએ. ફક્ત પોતાના ઘરને અને રાજધાનીને યાદ કરવાના છે. કોઈ પણ વસ્તુમાં આસક્તિ ન હોય. વિનાશ પણ ભારે થવાનો છે. જ્યારે વિનાશ થવા લાગશે તો તમને ખુશી થશે. બસ, અમે ટ્રાન્સફર થયા કે થયા. જૂની દુનિયાની કોઈ પણ વસ્તુ યાદ આવી તો ફેલ. બાળકોની પાસે કંઈ નથી તો યાદ શું આવશે? બેહદની આખી દુનિયાથી મમત્વ ખતમ થઈ જાય, એમાં મહેનત છે. ભાઈ ભાઈની પાક્કી અવસ્થા પણ ત્યારે રહી શકે છે જ્યારે દેહ અભિમાન તૂટી જાય. એમાં મહેનત છે. દેહ અભિમાનમાં આવવાથી કંઈ ન કંઈ નુકસાન થાય છે. દેહી અભિમાની થવાથી નુકસાન નહીં થશે. અમે ભાઈને ભણાવીએ છીએ, ભાઈ સાથે વાત કરીએ છીએ, આ પાક્કી ટેવ આદત પડી જાય. જો સ્કોલરશીપ લેવી છે તો આટલો પુરુષાર્થ કરવાનો છે. જ્યારે સમજાવો છો ત્યારે પણ યાદ રહે કે આપણે બધા ભાઈ ભાઈ છીએ. સર્વ આત્માઓ એક બાપના બાળકો છે.
સર્વ ભાઈઓનો બાપના વારસા પર હક છે, બહેનનું પણ ભાન ન આવે. આને કહેવાય છે આત્મ અભિમાની. આત્માને આ શરીર મળ્યું છે, એમાં કોઈનું નામ મેલ પુરુષનું, કોઈનું ફિમેલ એટલે કે સ્ત્રીનું પડ્યું છે. એનાથી પરે બાકી તો આત્મા છે. વિચારવું જોઈએ, બાબા જે રસ્તો બતાવે છે તે બરોબર ઠીક છે. અહીં બાળકો આવે જ છે આ પ્રેક્ટિસ કરવા. ટ્રેનમાં કોઈને બેઝ પર સમજાવી શકો છો. બેસીને એકબીજાને પૂછો, તમને કેટલા બાપ છે? પછી ઉત્તર આપો. આ છે બીજાઓનું ધ્યાન ખેંચવાની યુક્તિ. પછી તમને બે બાપ છે, એમને ત્રણ છે. આ લૌકિક બાપ દ્વારા અમને વારસો, આ અલૌકિક બાપ દ્વારા અમને વારસો મળે છે. તમારી પાસે ફર્સ્ટ ક્લાસ વસ્તુ છે. બાબા કહે છે, કોઈ કહે એનાથી શું ફાયદો છે? કહો, અમારી ફરજ છે આંધળાઓની લાઠી બની રસ્તો દેખાડવો. જેમ નન્સ સેવા કરે છે, તમે પણ કરો. તમારે ખૂબ પ્રજા બનાવવાની છે. ઉચ્ચ પદ મેળવવા માટે પુરુષાર્થ કરવાનો છે. તમે બધાને ચડતી કળાનો રસ્તો બતાવો છો. એક બાપને યાદ કરતા રહો તો પણ ખૂબ ખુશી થશે અને વિકર્મ પણ વિનાશ થશે. બાપ પાસેથી વારસો લેવો ખૂબ સહજ છે, પરંતુ ઘણા બાળકો ગફલત કરે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંત સમયમાં પાસ થવા માટે આ શરીર અને દુનિયાથી ઉપરામ રહેવાનું છે. કોઈ પણ વસ્તુમાં આસક્તિ નથી રાખવાની. બુદ્ધિમાં રહે કે અમે ટ્રાન્સફર થયા કે થયા. બીજું, ખૂબ જ ધૈર્ય અને પ્રેમથી બધાને બે બાપનો પરિચય આપવાનો છે. જ્ઞાન રત્નોથી ઝોલી ભરીને દાન કરવાનું છે.
કાંટાઓને ફૂલ બનાવવાની સેવા જરૂર કરવાની છે. આજનું વરદાન: બાપ અને સેવામાં મગ્ન રહેવાવાળા નિર્વિઘ્ન નિરંતર સેવાધારી ભવ. જ્યાં સેવાનો ઉમંગ છે ત્યાં અનેક વાતોથી સહજ જ કિનારો થઈ જાય છે. એક બાપ અને સેવામાં મગન રહો તો નિર્વિઘ્ન નિરંતર સેવાધારી સહજ માયા જીત બની જશો. સમય પ્રતિ સમય સેવાની રૂપરેખા બદલાઈ રહી છે અને બદલાતી રહેશે. હવે તમારે લોકોએ વધારે કહેવું નહીં પડશે, પરંતુ તે સ્વયં કહેશે કે આ શ્રેષ્ઠ કાર્ય છે, એટલે અમને પણ સહયોગી બનાવો. આ સમયની સમીપતાની નિશાની છે. તો ખૂબ ઉમંગ ઉત્સાહથી સેવા કરતા આગળ વધતા ચાલો. સ્લોગન છે, સંપન્નતાની સ્થિતિમાં સ્થિત થઈ પ્રકૃતિની હલચલને ચાલી રહેલા વાદળો સમાન અનુભવ કરો. ઓમ શાંતિ.